નમસ્કાર મુરજીભાઈ સાહેબ.
નમસ્કાર, નમસ્કાર.
આજે અમે આપે જે સંવેદનો વ્યક્ત કર્યા છે આપના પુત્ર વિશે, આપના શ્રીમતી શારદાબેને પણ એક માતા તરીકે જે સંવેદનો વ્યક્ત કર્યા છે અને વિજયભાઈને કિડનીનું દાન કર્યું છે, એટલે આટલું મોટું દાન માતા તરીકે સમર્પિત ભાવથી બેને કર્યું છે, એની કેટલીક લાગણીઓ અમે લોકો સુધી લઈ જવા માગીએ છીએ. એટલે માતા તો માતા છે, માતા મા એ એનો કોઈ તોલે આવી શકે જ નહીં. તો એમણે જે માતૃત્વ બતાવ્યું છે એની કેટલીક વાતો કરવા માટે અમે આપણે ત્યાં આવ્યા છીએ. આપ આપનો પરિચય થોડો આપશો?
સૌપ્રથમ તો અમારા પ્રત્યે એકદમ આત્મીય લાગણી વ્યક્ત કરીને અમારા આંગણે પધાર્યા છો, તો હું એકદમ અંતરાત્માથી આપને આવકારું છું.
આભાર, આભાર.
મારું નામ મૂળજીભાઈ કાળાભાઈ પ્રજાપતિ. મારું વતન વાલપુરા, તાલુકો ઓગળ, જિલ્લો બનાસકાંઠા છે. અને હું વ્યવસાયે પ્રાથમિક શિક્ષક હતો.
જી જી હા.
અને અત્યારે હું 2017થી નિવૃત્ત છું.
નિવૃત્ત થયા છો અત્યારે? નિવૃત્ત થયા છો? ઓહો, 9 વર્ષ થઈ ગયા.
અને 1994થી ડીસામાં વસવાટ કરું છું.
સરસ. એટલે આપ જ્યારે ડીસા આવ્યા પછી આપ સાઈડ બિઝનેસ પણ કંઈ કરતા હતા?
હા,
ફોટોગ્રાફી કે એવું કશું?
મારે વિશેષ આવકની જરૂર હતી.
જી જી જી
આર્થિક પરિસ્થિતિ એવી હતી એટલે એટલે મેં આઉટડોર ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ મારી નોકરીને બાદ ના આવે એ રીતે મને એક્સ્ટ્રા સમયમાં મેં આ થોડો વ્યવસાય પણ કર્યો છે આર્થિક એમ કે ઉપાર્જન માટે, હા, બેલેન્સ કરવા માટે.
જી જી. બાદ ના આવે. એ રીતે, હા, સરસ. હા, સારું, ઉપાર્જન માટે, આર્થિક બેલેન્સ કરવા માટે. ખૂબ સરસ. આપની ભાવના સારી, આપની લાગણી સારી.
અને હા, અને એની મને જરૂર હતી ત્યાં સુધી મેં એ વ્યવસાય કર્યો.
જી જી, બરાબર
અને 2010માં મારા પુત્ર વિજયભાઈને પ્રાથમિક શિક્ષકની નોકરી મળતા એ ધંધો મેં પછી બંધ કર્યો છે.
બરાબર. પછી તમે નિવૃત્તિ લઈ લીધી ધંધામાંથી અને આપે નોકરીનો સમય પૂરો કર્યો.
હા, ધંધામાંથી નિવૃત્ત. હા, નોકરીનો સમય.
વિજયભાઈ પણ શિક્ષક તરીકે જોઈન્ટ થયા પણ 2010માં.
હા, જોઈન થયા 2010માં.
એટલે આપે પારિવારિક જ્યારે સંયોજન કહેવાય એ ખૂબ સારું કર્યું, એનો અમને આનંદ છે.
હા હા હા.
હવે આપને ક્યારે લગ્ન થયા, ક્યાં લગ્ન થયા અને શારદાબેન સાથેનું આપણું જીવન કેવું રહ્યું?
અમારે સગાઈ મારા ધર્મપત્ની સાથે થઈ 1980માં જુલાઈ મહિનામાં.
ઓહો ઓહો, વાહ, સરસ.
બરોબર, 1980 જુલાઈમાં.
અને લગ્ન તરત થયા?
લગ્ન થયા 1929/5/1983.
ઓહો, સરસ.
મારા સસરા અહીંયા ડીસા તાલુકાના ફાગુદરા ગામે તલાટીમાં હતા.
હા હા બરાબર
બરોબર. પછી એમના વતન માંડલા તાલુકો કોંકરેજમાં મારા લગ્ન પછી ત્યાં રહેવા જતા રહ્યા અને 1983થી અમારું લગ્ન જીવન શરૂ થયું છે.
બરાબર. સરસ સરસ. એટલે આપનું લગ્ન જીવન પણ સારું રહ્યું, આટલો લાંબો દામ.
હા, સારું. આમાં ધર્મપત્ની મળ્યા છે, એનાથી ખૂબ ભાગશાળી છે.
ગૌરવ છે, ગૌરવ છે, ગૌરવ. ખૂબ. અમે તમે તો ગૌરવ લો જ એક પત્ની પતિ પતિ તરીકે, પણ અમે પણ ગૌરવ લઈએ છીએ સમાજના લોકો, ગામના લોકો, કે આવી માતા બહુ દુર્લભ છે. જ્યારે વાતો કરવાની આવે ત્યારે ઘણો પ્રેમ ઉભરાય, પણ જ્યારે શરીરનું અંગ આપી દેવાનું આવે ત્યારે જે અંદરથી જે થતી હોય જે ઉત્કંઠા, એ તો માત્ર પ્રેમ હોય તો જ આપી શકાય છે. સાચા હૃદયનો પ્રેમ શારદાબેનને છે અને વિજયભાઈને નવું જીવન આપવા માટે એમને પોતાની કિડની આપી છે. શારદાબેન, આપને ખૂબ આવી લાગણી કેવી રીતે થઈ કે મારે મારી કિડની આપી દેવી છે?
મને મારા આત્માથી વહાલો મારો પુત્ર છે.
વાહ વાહ, સરસ.
જ્યારે એની તકલીફની મને ખબર પડી ને તો મેં એક સેકન્ડનો વિચાર કર્યા વગર કીધું હતું કે મારી કિડની હું આલીશ, તું ગભરાઈશ નહીં, હું તારી માં બેઠી છું એમ.
જી. હા હા હા. વાહ વાહ.
અને દવાખાનામાં એની સાથે સાથે હું રહી.
એટલે હા.
અને જ્યારે સાહેબે મારી મુલાકાત લીધી ને કે બેન તમે કિડની દબાણથી આપો છો કે પ્રેમથી?
હમ.
હું દબાણથી નહીં, પ્રેમથી આપું છું.
હા હા, કેટલી ઉદારતા સાચી તમારી.
સાહેબને કહું મારા છોકરાને તકલીફ થઈ એટલે મને ખબર પડી કે અંગની શું કિંમત છે.
હમ. સાચી વાત છે.
સાહેબ મારું અંગ એક મારા છોકરા તો હું આપું, પણ મારા અંગે અંગ મરણ પછી લખી નાખજો, જેટલા જીવતા હોય ને એટલા તમે દાન કરજો.
હા. વાહ વાહ. એટલે તમારી કેટલી ઉદારતા, અંગદાન પણ તમે જાહેર કરી દીધું અને એ પણ જાહેરમાં ડૉક્ટરની રૂબરૂમાં.
જાહેર કરજો.
વિજયભાઈને આ તકલીફ ક્યારથી થઈ આપને જણાવી કે આ કિડની તકલીફ છે? કેટલા?
અમને રક્ષાબંધનને બીજા દિવસે તકલીફ વધારે થઈ, ક્રિએટન આવ્યું વધારે, એટલે એ દિવસે અમે નિર્ણય લીધો ને બીજા દિવસે અમે અમદાવાદ પહોંચી ગયા.
એટલે ચારેક. હા. વાહ, સરસ. એટલે કહેવત છે આપણા ત્યાં કે મા તે મા, બીજા બધા વગડાના વા. આપણે તો માણસ છીએ, પણ નાના જીવજંતુ પણ, પશુ પ્રાણી પણ મા અને દીકરાનો પ્રેમ અતૂટ હોય છે એવું આપણે જોતા આવ્યા છીએ. અને તમે માતા તરીકે ખૂબ શ્રેષ્ઠ કામગીરી કરી છે, અમે એનું ગૌરવ લઈએ છીએ. કે આપણે કિડની દાન આપ્યા પછી આપણને કોઈ મહેસૂસ થાય છે? શારીરિક પ્રક્રિયામાં કોઈ ફરક લાગે છે?
ના, કોઈ નહીં.
સરસ. એટલે સ્વીકૃત ગૌરવ ભગવાને પણ તમને બળ આપ્યું અને ભાઈને વિજયભાઈને પણ જ્યારે કિડની સ્વીકારી ત્યાર પછી કેવું લાગે છે?
હમ.
મારા ધર્મપત્નીએ મારા પુત્રને કિડનીનું દાન કરીને એક એમને મહાન કાર્ય કર્યું છે.
ખૂબ મોટું, ખૂબ મોટું કામ કર્યું છે.
બરોબર. એમના પુત્ર તરીકેની લાગણી તો સાથે એમની એક ફરજ બજાવી છે, જાણે પોતાના પુત્રને ફરીવાર જન્મ આપ્યો છે, બીજી વાર જન્મ આપ્યો છે.
હોય જ, હા, બરાબર. જન્મ આપે, બીજી વાર જન્મ આપે, સાચી.
તો હું આ રીતે મારા ઘરે એક આ મહાન કાર્ય થયું છે.
જી જી જી.
તો હું સમાજને કહેવા માગું છું કે જ્યારે તમારા પરિવારમાં કે સમાજમાં ગમે ત્યાં આ રીતે કોઈને તકલીફ હોય તો અંગદાનની જ્યારે જરૂર પડે ત્યારે કોઈ અચકાયા વગર, કોઈ પણ જાતનું કે પોતાના શરીરને શું થશે તકલીફ એ વિચાર્યા વગર હંમેશા મદદરૂપ થવું જોઈએ, થજો તમે, એવી હું દરેકને વિનંતી કરું છું.
હાજી, જી જી, થજો. હા, એ પ્રાર્થના. હવે આ પ્રસંગે મને સાહેબ મૂળજીભાઈ સાહેબ, મફતભાઈ મોદી સાહેબ યાદ આવે છે. આપ કદાચ ઓળખતા હશો.
હા હા, ખરા હોય.
90 વર્ષની ઉંમરે દેવ થઈ ગયા. એ છેલ્લા 5-10 વર્ષથી મને અને ચંદુભાઈને સાથે રાખીને આવી રીતે જેને જેને સમાજમાં તકલીફ હોય એને ઘરે મળવા જતા અને પોતે અંગદાન માટેની વાત કરતા, દેહદાન માટેની વાત કરતા અને ચક્ષુદાન માટેની વાત કરતા.
હા હા
ચક્ષુ પણ એવું છે કે આજે ઘણા બધા લોકો બાળપણથી અંધ હોય છે, ત્યારે એમને જો આપણે ચક્ષુદાન કરીએ મર્યા પછી તો ચક્ષુ આમ બળી જાય છે.
હા,
એના કરતાં જો દાન આપવામાં આવે તો બે જણને આંખ આપે છે, નવી રોશની આપે છે. એટલે આ સમાચાર મફતભાઈ મોદી સાહેબે બહુ ફેલાવ્યા હતા અને એ રીતે તમે ચક્ષુદાન, દેહદાન, અંગદાન અને છેક કિડની સુધીના પુત્રને દાન આપવા માટે તમારા પરિવારમાં જે પ્રક્રિયા થઈ છે એને અમે વંદન કરવા માટે આજે અમે આપને ત્યાં આવ્યા છીએ.
આપનો ખૂબ ખૂબ આભાર.
અમે વિજયભાઈ સાહેબ જોડે જો અનુકૂળતા હોય તો વિડીયો કોલથી વાત કરીશું.
હા, વાત કરી શકો.
અને વિજયભાઈને કિડની મળ્યા પછી શું મહેસૂસ થાય છે એ અમે થોડું એમના મોઢે સાંભળવા માગીએ છીએ. એટલે અમે મોબાઈલથી એમની સાથે, કારણ કે અત્યારે શું છે, અત્યારે એમને આપણે મળી શકતા નથી રૂબરૂ, તો મોબાઈલથી એમની જોડે સંપર્ક કરવા માગીએ છીએ.
હા
આપ અનુમતિ આપો તો અમે એમની જોડે વાત કરીએ.
હા, ના હું ના, મારી અનુમતિ છે, આપ એમની મુલાકાત લઈ શકો છો વિડીયો કોલથી.
ઓકે, નમસ્કાર વિજયભાઈ, અમે આજે આપને નિવાસસ્થાને આવ્યા છીએ. આપ ક્વોરન્ટાઇન છો એટલે આપને રૂબરૂ મળી શકતા નથી, પણ આપને કિડની મળ્યા પછી જે કંઈ શારીરિક કે માનસિક પ્રક્રિયા થઈ હોય એની થોડી વાત આપ વિડીયો કોલથી કરી શકશો વિજયભાઈ? ધન્યવાદ.
સૌ પ્રથમ તો આ જીવનની અંદર મને મારી માતાએ જે જીવન આપ્યું છે એ બદલ હું મારા જાતને ખૂબ ધન્ય અનુભવું છું કે મને આવા મા બાપ મળ્યા છે, આવો પરિવાર મળ્યો છે. આમ તો એવું હોય છે કે માતા બધાને એક જ જીવન આપતી હોય છે, પણ મારી માતાએ મને એક જ જીવનની અંદર બે જીવન આપ્યા છે.
એ બિલકુલ સાચી વાત છે, બિલકુલ.
એ બદલ હું ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું. આ પહેલા મેં 12 મહિના સુધી કિડનીને લઈને મેં બહુ બધી તકલીફ વેઠી હતી, પણ અત્યારે ટ્રાન્સપ્લાન્ટ કરાયા પછી હું એકદમ નોર્મલ જીવન જીવી રહ્યો છું.
જી જી,
એ મારી માતાને આભારી છે.
સરસ,
આ અત્યારથી જે હવે હું જીવન જીવું છું બધું મારી માતાને આભારી છે.
સાચી વાત છે. આપની વાત સાચી વિજયભાઈ. માતા એક જન્મ આપીને આપણને ઉછેરીને મોટા કરે છે, પણ મોટા થયા પછી જ્યારે કોઈ કુદરતી એવા સંજોગો ઊભા થાય ત્યારે માતા જો મક્કમ હોય તો જ આ પ્રકારની કિડનીનું દાન કરી શકે છે, અંગદાન કરી શકે છે. આના પહેલાં અમે ઘણા સમાજમાં આપણે જોઈએ છીએ, ક્યારેક લોહીની જરૂર પડે તો પણ કેટલાક મા બાપ, ભાઈ બહેન બધા ખસી જતા હોય છે. જ્યારે તમે બહુ નસીબદાર છો, અમે બહુ નસીબદાર છીએ કે શારદાબેન જેવા માતૃશ્રી તમને મળ્યા છે અને સમાજને એક સરસ મજાનું એમણે ઉદાહરણ પૂરું પાડ્યું છે. એટલે આપણે બધા નસીબદાર છીએ. આપને કિડની લીધા પછી શરીરમાં કેવું મહેસૂસ થાય છે?
અત્યારે જેમ બાળકને નવું જીવન મળ્યું હોય અને કેવો અહેસાસ થાય એવો મને અહેસાસ થાય છે.
જી જી.
અત્યારે જેમ મને એવું જ લાગે છે કે હું સપનાનું જીવન નવેસર જીવતો હોય એવો મને ખૂબ જ સારો અહેસાસ થાય છે.
ખૂબ સરસ. હવે ડૉક્ટરે આપને ક્યાં સુધી આ રીતે ક્વોરન્ટાઇન રહેવાનું કહ્યું છે સાહેબ વિજયભાઈ?
6 મહિના સુધી ક્વોરન્ટાઇન રહેવાનું કહ્યું છે.
બરાબર, ત્યાર પછી નોર્મલ થઈ જતા છે, ત્યાર પછી નોર્મલ થવું.
હા, 6 મહિના પછી. હા.
બરાબર, ખૂબ સરસ. તમે પણ નસીબદાર છો, શારદાબેન નસીબદાર છે, શારદાબેન પણ, પપ્પા અને બહેનોને બધા, તમારો આખો પરિવાર બહુ નસીબદાર છીએ આપણે કે આવા સરસ પરિવારમાં આપણને જન્મ મળ્યો, આવા સરસ માતા આપણને મળ્યા છે. એટલે અમે સમાજને એ કહીશું કે એક માતા કોને કહેવાય? આમ તો માતા માટે જેટલો વિશેષણો મૂકીએ એટલા ઓછા છે, પણ શારદાબેનનું જે ઉદાહરણ છે એ એકદમ જેને કહેવાય કે લાગણીથી ગદગદ થયેલું છે. તમને બધાને પરિવારને વંદન કરવા માટે આવ્યા હતા. તમારા મિસિસ, તમારા બાળકો, તમારી બહેનો, વારાફરતી અમે સાંભળ્યું છે કે તમારે 3 બહેનો છે અને ત્રણેય બહેનો 15-15 દિવસ તમારી પાસે આવીને પરિવારને મદદ કરવા માટે આવે છે. આ બહુ મોટી વાત છે કે આવો સારો પરિવાર મળવો. તમારા પિતાજી નોકરી ઉપરાંત પણ કંઈ ને કંઈ, કંઈ ને કંઈ વ્યવસાય કરીને આપણને બેલેન્સ, આર્થિક સંકળામણ દૂર કરવા પ્રયત્ન કરેલો અને તમે પણ એમાં સહભાગી થયા, સારું ભણ્યા અને સારી જોબ મળી. અમે જોયું તમારા ઘરમાં કે ટાયર એટલે વેસ્ટ, એ ટાયરમાંથી 2 ટાયર ભેગા કરીને સરસ મજાની ગાદી બનાવી છે. એટલે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની સૂઝ છે એમની, ફોટોગ્રાફીની સૂઝ છે, કલાની સૂઝ છે અને પરિવારને પ્રેમ આપવાની, હૂંફ આપવાની જે સૂઝ છે એ આખા પરિવારને વંદન કરવા માટે અમે આવ્યા છીએ. વિજયભાઈ, અમે ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. આપ જલ્દી સારા થઈ જાઓ અને થયા પછી જે ઋણ આપણને સમાજે આપ્યું છે, માતા પિતાએ આપ્યું છે, એ ઋણ અદા કરવા માટે બીજી રીતે સમાજની સેવા આપણે કરીશું. ખૂબ ધન્યવાદ વિજયભાઈ. આ જે પ્રસંગ બન્યો, આપની માતાએ આપણને કિડની દાન કર્યું અને આપે જે મહેસૂસ કર્યું એમાંથી આપ સમાજને શું પ્રેરણા આપવા માંગો છો, શું સંદેશ આપવા માંગો છો?
મારા અનુભવ ઉપરથી તો હું એટલું જ કહીશ કે ભગવાને જીવન આપ્યું છે તો એની અંદર સુખ અને દુઃખ ભગવાને બંને લખેલા જ હોય છે.
જી, બિલકુલ સાચી.
મારા અનુભવ પ્રમાણે હું એવું કહું છું કે સુખ પણ આપણે હસતા મોઢે સ્વીકારવું જોઈએ અને દુઃખ પણ હસતા મોઢે સ્વીકારવું જોઈએ.
વાહ વાહ, ખૂબ મોટી આધ્યાત્મિક વાત કરી તમે.
ભગવાને તકલીફ આપી છે તો એનો રસ્તો પણ ભગવાન જ બતાવશે.
હા,
અને મારા જીવનમાં મેં સાક્ષાત અનુભવ કર્યો છે કે તકલીફ એ ભગવાને આપી છે અને મારા ભગવાન જેવા મારા માતાએ મને રસ્તો પણ બતાવ્યો છે. તો હું સમાજને એટલું જ કહેવા માંગીશ કે જીવનમાં ક્યારેય પીછેહટ ન કરવી જોઈએ.
સાચી વાત. વાહ વાહ, હતાશ નહીં થવાનું.
હિંમતથી જો તમે લડશો તો જીવનની અંદર ગમે એટલો સંઘર્ષ હશે, મુશ્કેલી હશે તો એની સામે તમે હસતા મોઢે લડી શકશો.
હા, રસ્તો મળશે, રસ્તો ભગવાન બતાવશે જ, હતાશ નહીં થવાનું. ખૂબ સરસ, તમારી પ્રેરણા સારી રહી વિજયભાઈ, ખૂબ આભાર. બહુ મજા આવી ગઈ વિજયભાઈ, તમારી સાથે વાત કરવાની અમને આનંદ થયો. કારણ કે જ્યારે કોઈ માણસ સંઘર્ષ કરી રહ્યો હોય ત્યારે એની સંવેદનો શું છે એ સમાજ સુધી પહોંચે એવો અમારા ચંદુભાઈ ATD સાહેબનો આશય હોય છે. એ જ્યાં પણ જાય આવી રીતે કોઈ સંઘર્ષમય જીવન હોય એમના જીવનમાંથી સમાજને પ્રેરણા મળે છે એ વાત કરવા માટે લઈને જાય અને મને પણ આંગળી પકડી લાવે છે. આજે તમારા પરિવારમાં આવવાનું થયું, મળવાનું થયું, મને પણ આનંદ થયો અને ચંદુભાઈને પણ સંતોષ થયો કે આપણે જે સારો સમાચાર, સારા સંદેશ સમાજ સુધી પહોંચાડીશું. હવે હું આપની પત્ની વિશે થોડું બે શબ્દો પૂછીશ કે આપને આપની પત્નીની હૂંફ કેવી મળે છે, પરિવારની હૂંફ કેવી મળે છે? વિજયભાઈ.
હા, મારા પત્ની વિશે કહું તો આમ તો મારા સુખની અંદર તો સાથે રહે જ છે, પણ દુઃખની અંદર સદાય મારી સાથે રહે છે.
વાહ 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 વાહ,
કે ડગલે ને પગલે કોઈ જગ્યાએ મને એવું નથી લાગવા દીધું કે મને તકલીફ હોય ને એ મારા માટે એમને ચિંતા ન કરી હોય એમ.
સરસ સરસ. એટલે નસીબદાર છીએ, પત્ની પણ સારી મળી. અમે સાંભળ્યું તમારે 3 બહેનો છે. નમસ્તે આરતીબેન, તમારા મિસ્ટર વિજયભાઈને કિડનીની તકલીફ થઈ, લગભગ એકાદ વર્ષ જેવું પોતે તકલીફમાં રહ્યા, પણ તમારા સાસુએ એટલે કે પૂજ્ય શારદાબેને એમને કિડનીનું દાન આપ્યું અને એમનું જીવન નવું મળ્યું એમને.
નમસ્તે.
એના વિશે આપને કેવી લાગણી થાય છે જીવનમાં?
મને સારી એવી લાગણી થાય. મારા સાસુ નહીં પણ મા જ છે કે મને એમના થકી જ હું છું.
બિલકુલ સર,
એમ નવું જીવન નવું.
હા, મળ્યું નવું જીવન આપ્યું, સાચી વાત છે.
હા.
ખૂબ સરસ. તમે એમની ખૂબ અહેસાસ તમને થાય છે કે એક માતા કેવી હોય એવી સરસ માતા તરીકેનું આદર્શ જીવન તમે અનુભવ્યું. એટલે હવે આપણે તમે શું સમાજને સંદેશ આપવા માંગો છો આ નિમિત્તે કે આવું કંઈ હોય તો શું કરવું જોઈએ?
હા, કે આવી તકલીફ હોય તો જીવન, આવી તકલીફ આવે તો એ ખબર પડે કે જીવન શું છે, અને જરૂર પડે તો આપણે એમને મદદ પણ કરાય એમ.
હા, આર્થિક તો મદદ થાય પણ શારીરિક અંગદાન, અંગદાન અને એ કોણ કરી શકે?
હા, પણ શારીરિક પણ મદદ કરવી જોઈએ.
મા જ કરી શકે.
માં જ કરી શકે.
એટલે તમે બહુ નસીબદાર છો, શારદાબેન જેવા ખૂબ ખૂબ મા જેવા મળ્યા છે.
હા, મને આવા સાસુ માં મળ્યા.
તમે સરસ વાત કરી કે મારા મા જ છે, એટલે ખૂબ તમને અભિનંદન. દીકરા, તમને કેવી લાગણી થાય છે વિજયભાઈને સારું થયા પછી?
વિજયભાઈને તકલીફ થઈ ને ત્યારે તો કોઈ વાત જ કશું કહેવાય એવું નથી.
પણ હવે એમ થોડો આસકારો થયો હે.
હા, સારું સારું.
હવે સારું છે એમ, ભાઈને સારું એટલે બધું સારું એમ.
તમે ત્રણ બહેનોમાં સૌથી નાના અને તમે ત્રણેય બહેનોએ નક્કી કર્યું કે વારાફરતી 15 દિવસ 15 જઈશું અને માને અને ભાભીને મદદ કરીશું.
હું સૌથી નાની. મદદ.
તમારી ખૂબ ઉદાર ભાવના છે, આખા પરિવારની ઉદાર ભાવના છે. એ જાણીને અમે તમારા દર્શન કરવા માટે આવ્યા છીએ અને આ વાત અમે સમાજ સુધી લઈ જવા માગીએ છીએ કે પરિવારનો પ્રેમ કેવો હોય. ખૂબ અભિનંદન દીકરાઓ તમને બધાને.